ડભોઈની સરકારી કચેરીઓમાં દર વર્ષે વરસાદની સિઝનમાં છતમાંથી પાણી ટપકતું હોય છે. આ અંગેની રજૂઆત કરવામાં આવતા ઇન્કવાયરી અધિકારીએ સમારકામ માટે આરએનબીને લેખિતમાં રજૂઆત કરી હોવાનું જાણવા મળ્યું છે. ડભોઈ ખાતે આવેલ સિટી સર્વે કચેરીની છતમાંથી પાણી ટપકવાની સમસ્યા દર વર્ષે ચોમાસાની સિઝનમાં હોય છે, જેના કારણે સિટી સર્વેના જરૂરી દસ્તાવેજો, રેકોર્ડ તથા ફર્નિચરને નુકસાન થઈ રહ્યું છે. આ વર્ષે પણ પ્રથમ વરસાદે જ સિટી સર્વેની ઓફિસમાં પાણી ટપકવાનું શરૂ થતાં જ રેકોર્ડ, દસ્તાવેજો તથા ફર્નિચરને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. એટલું જ નહીં, આ કચેરીમાં કામકાજ માટે આવતા વ્યક્તિઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આ સમસ્યા અંગે ઇન્કવાયરી અધિકારીને રજૂઆત કરવાની આવતા અધિકારી ડીએમકે વનકરે સમારકામ અંગે આરએનબીને લેખિતમાં રજૂઆત કરી હોવાનું જાણવા મળ્યું છે. સિટી સર્વેની ઇન્કવાયરી ઓફિસમાં વરસાદનું પાણી ટપકીને ભરાઈ જતા ઉલેચવાનો વારો આવ્યો છે. જ્યારે પણ વરસાદ વરસે ત્યારે પાણી ભરાઈ જતા હોય, વારંવાર પાણી ઉલેચવાની રામાયણ. કચેરીમાં પાણી ટપકતું હોય, જરૂરી દસ્તાવેજો અને રેકોર્ડ સહિત ફર્નિચરને નુકસાન થવાની ભીતિ. કામકાજ અર્થે કચેરીમાં આવતા લાભાર્થીઓમાં પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અગાઉના અધિકારી તેમજ હાલના ઇન્કવાયરી અધિકારી ડીએમ વણકરે સમારકામ અંગે આરએનબી કરી છે લેખિત રજૂઆત. અનેક રજૂઆત છતાં સિટી સર્વેની કચેરીમાં વરસાદી પાણી ટપકવાની સમસ્યા યથાવત.
આજે મારી કચેરીમાં ઇન્કવાયરી ઓફિસમાં જે કર્મચારી ગણ બેસે છે એ જગ્યાએ દર વર્ષે વરસાદી પાણી ભરાય. મને એક વર્ષ થયું ચાર્જમાં આવ્યા. અગાઉ મેં આ બાબતે પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે આપણે લેખિતમાં નાયબ કાર્યપાલક ઇજનેર આરએનબીમાં લેખિતમાં જાણ કરેલી. એ લોકો અહીં એકવાર રૂબરૂ આવવાનું કહીને આવ્યા નહોતા, તપાસ કરવા એ લોકો આવવાનું કહીને આવ્યા નહોતા. અને દર વર્ષે આ પરિસ્થિતિ થાય કે પાણી ભરાઈ જાય છે. અહીં હચોકસીનું રેકોર્ડ, તિજોરીને એવું હોય જે રેકોર્ડ પલળી જાય તો નુકસાન થાય એવું છે, ફર્નિચરને નુકસાન થાય એવું. પટાવાળા એક જ છે, સર્વેયર્સ બાજુની કચેરીનો ચાર્જમાં છે. અત્યારે આ કચેરીમાં અમારે સ્વીપરની કોઈ વ્યવસ્થા નથી પાણીનું પેલું કરવા. એટલે આવી રજૂઆત લેખિત કરવા છતાં આજ સુધી એનું નિરાકરણ આવેલ નથી.
અત્યારે આશરે કેટલા ડોલો પાણી નીકળી હશે સાહેબ?
પટાવાળાના કહ્યા મુજબ પાંચેક ડોલ એને સાફ કરી છે. આખું તળિયું ભરાઈ ગયેલું હતું.
અને આ જ્યારે બી વરસાદ પડે ત્યારે આવું જ થાય છે?
હા, દર વખતે વરસાદ પડે ત્યારે ઉપરના ટોપમાં કંઈક પ્રોબ્લેમ લાગે એટલે એના કારણે એ પાણી નીચે ભરાઈ જાય.